ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ રહે. હલો, તો હવે આપણે દુકાને જઈએ, બરોબર? તમારે માં સાફ સફાઈ કરે એ ને, હજી બ્રશ હાલે. અહીં હું તૈયાર થઈ ગયો ને એને હજી બ્રશ શું કરે? બધું ન જો પટમાં બાંધી દીધું. ઘડીક વાર અહીંયા રહે, પછી એને બાંધી દેવાનો પાછો આપણે અહીંયા. હાલો, તો હવે આપણે દુકાને જઈને મળ્યા. રામ પ્યારી પણ ચાર્જિંગ થઈ ગઈ છે ફૂલ. તો હાલો, આપણે એને લઈ જઈએ. તો આપણે દુકાને જઈએ છે ફ્રેન્ડ્સ, બરોબર? આપણે આજે અહીં એક નોટિસ કર્યું છે, વિડીયો જોઈતા હતા તો આપણા વિડીયો હજી બહુ શેર ને સબસ્ક્રાઈબ તમે નથી કરાવતા, બરોબર? તો આગળ વધારો, બરોબર? તો તમને મજા આવશે. જેટલા આગળ વિડીયો વધશે ને સબસ્ક્રાઈબ વધારશો ને એટલી મજા આવશે આપણા બ્લોગમાં, બરોબર? નકર તો પછી હું એકલા એકલા તો ઉતારવા. એથી તમે થોડાક શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, બરોબર? હાલો, તો હવે દુકાને જઈને મળ્યા, બરોબર? તો આ થોડુંક ધ્યાન દેજો તમે, બરોબર? હાલો, તો જય માતા. તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર? તો આપણે એક ઠેકાણે જવાનું છે આજ બહાર. તો હાલો, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો બહાર જ્યાં જઈએ ત્યાં તમને બતાવીએ અમે, બરોબર? હું ને નાથોભાઈ બે છે જવાના. કે નાથાભાઈ, જવું ને આજ બહાર?
જાવું આજ બહાર જાવું હો આપણે બે ભાઈઓને.
હા, તો અમે બે ભાઈઓ હવે જઈએ બહાર, બરોબર? તો તમે બ્લોગમાં બન્યા રહેજો, ક્યાં જઈએ ને શું કરીએ એ તમને અમે બતાવશું વિડીયોમાં, બરોબર?
તમને બતાવીશું.
નવું નવું અમે તમને બધું બતાવીશું. કે નાથાભાઈ?
હા.
હાલો, તો હવે આપણે માર્ગમાં મળ્યા, રસ્તામાં હમણાં જઈએ એટલે, બરોબર? ફાકી બાકી બનાવી લઈએ, પછી બહારની ફાકી બહુ ઓછી ભાવે આપણે, એટલે ઘરની ફાકી બનાવી લઈએ, બરોબર? હાલો, તો પછી અમે નીકળી ગયા નાથાભાઈ બે, બરોબર? હાલો, હવે માર્ગમાં મળ્યા. રોડ આવી ગયો છે, તો થોડોક નબળો આવ્યો છે હજી. થોડીક વારમાં સારો આવી જાય. દાદા, આપણે જાવું ક્યાં? બીજું તો કઈ આ બધીને કેવું તો જોહે ને, હું ક્યાં જાઉં?
આપણે જઈએ જામજોધપુર, બરોબર?
હા, હા. જામજોધપુર.
જામજોધપુર.
જામજોધપુર જવાનું છે, તો બ્લોગમાં બન્યા રાખજો.
ત્યાં જઈને અમે બધું તમને બતાવીશું.
બતાવીશું અમે શું કામી જઈએ છે. લગભગ લાઈનું ના, આપણે ખેડૂતને તો શું હોય, લાઈનોનું કામ હોય તો પાણીની લાઈનો હાટું લગભગ જઈએ છે. પછી બીજું કઈ કામ હોય તો અમે તમને દેખાડીએ, બરોબર? હાલો તો બ્લોગમાં બન્યા રહીજો, બ્લોગ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, નવા હોય તો કોમેન્ટ કરજો, જે વિડીયા જોતા હોય એ વિડીયા પ્રમાણે અમે બનાવીએ. હાલો. પેપરની હિમમાં આંબાનો બગીચો છે, બરોબર? આંબા હે, બીજા ઝાડવા પણ હે. આંબા મલક હે, એટલે આંબાનો બગીચો કહેવાય આને, બરોબર? ગુંદાપરની ગૌશાળામાં હે આ બધું. બહુ મસ્ત સીન છે, બરોબર? હાલો, તો હવે તમને આગળ મળ્યા. હા, આપણે એન્ટ્રી થઈ ગયા છે, બરોબર? જામજોધપુર આવી ગયું.
જામજોધપુર અંદર મેન બજારો ગામમાં કરી ગયા, બરોબર. ક્યાં લેવાના? ક્યાં? ના તો ભાઈ દુકાન ભૂલી ગયા, બરોબર. અમે હવે દુકાન ગોતી લઈએ એક ફેરે. અતુલ દુકાન જડી ગઈ છે. અતુલ મશીનરી સ્ટોર. તો દુકાન હજી નથી ખુલી, બરોબર. તો હવે આપણે ચા પાણી પીવું નાથાભાઈ? તો આગળ જવા દો, ચા આગળ પી. હા, હાલો તો ચા પી લઈ. જનતામાં આવ્યા હતા, જનતા સ્વીટ, બરોબર. કાકા હતા ત્યાં, તો ત્યાં મળ્યા ઘડીક વાર, બરોબર. એટલા રૂપિયા અતુલમાં દઈ દેવાના છે આપણે. આપણે નથી જોતા ભાઈ આ એટલા રૂપિયા. કામ પતી ગયું છે અતુલમાં, બરોબર. લાઈનોનું લાઈનો હવે બોલેરામ ભરાઈને આવી જશે ઘરે, બરોબર. નાથાભાઈની હો, આપણી નથી.
હા.
આપણે તો એક બીજું કામ હતું તો આવ્યા હતા આપણે નાથાભાઈ ભેગા, બરોબર. તો હવે આપણે જઈએ છે, બરોબર. હવે આપણે જઈએ છે દર્શની નાગબાઈ માતાજીનું મંદિર છે આપણે પાટણ, પાટણ વાવ છે કે પાટણ છે?
પાટણ વાવ કહેવાય.
પાટણ વાવ નાગબાઈ માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં જઈએ, બરોબર. માર્ગમાં જ આવે આમ જોઈએ તો, બીજો રસ્તો લઈએ એટલે તો આપણે ત્યાં જઈને મળ્યા. જામજોધપુરથી નીકળી ગયા છે આપણે, બરોબર. જો રોડે સડી ગયા, રોડે જોઈ શકો છો. આપણે પાછા હતા એ રસ્તે સડી ગયા છે, બરોબર. હાલો તો હવે આપણે આગળ મળ્યા, બરોબર ને નાથા? હા, તો વાંધો. નાથોભાઈ ગયા છે પેટ્રોલ પુરાવવા, બરોબર. નાયરા નાથોભાઈ આવી ગયા, એ પાણીની બોટલ લઈ લીધી. પાણી પાણી પીને હવે જઈએ આપણે મંદિર બાજુ, બરોબર. નાથાભાઈ, પાણી પીવું તારે?
ના, મારે નથી પીવું.
નહીં?
ટાઢું ન પી શકું.
બહુ ટાઢું નથી હવે એવું છે. હાલો તો હવે આગળ મળ્યા. બ્લોગમાં બન્યા રહીજો એટલે આપણે નવું નવું દેખાડ્યા રાખીશું, બરોબર. હાલો, આપણે સડી ગયા છે પાટણના રોડ ઉપર, બરોબર. પાટણ સીધા નીકળશું. હવે આપણે મંદિરે જઈને મળશું, બરોબર. હાલો તો હવે નાગબાઈ માતાજીના મંદિર બાજે, બરોબર. તો દેખાય છે તમને નાગબાઈ માતાજીની મંદિરની ધજા, બરોબર. હાલો તો હવે હમણાં મંદિરથી મળ્યા આપણે.
ડુંગર વિસ્તારમાં છે. આપણે આવી ગયા છે નાગબાઈ માતાજીના મંદિરે પાટણ, બરોબર. આવો દ્રશ્ય છે, મંદિર મસ્ત છે, બરોબર. તો આવો દર્શન કરવા આવો નાગબાઈ માતાજીના, બરોબર. નાગબાઈ માતાજીની ધજાના દર્શન કરી લ્યો. ઘણો છે નાગબાઈ અને માતાજીનો, બરોબર, મંદિર છે, બરોબર. આપણે આવી ગયા છે, દર્શન કરી લઈએ, બરોબર. હાલો તો દર્શન કરીને મળીએ. તો આ છે મંદિર, બરોબર, નાગબાઈ માતાજીનું. દર્શન કરી લીધા નાથેભાઈ ને અમે બે, બરોબર ને નાથા? મજા આવે એમ છે ને અહીં?
લોકો બધું કેવું સુંદર લાગે.
મસ્ત છે. જય ભગવાન. હાલો તો આપણે ગામમાં પૂગીને હજી બહાર જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહીજો. તો હમણાં તમને બતાવીએ અમે, બરોબર. હાલો તો હમણાં જઈએ, બતાવીએ. હાલો તો પછી મળીએ. હવે ગામમાં જઈને મળશું. આપણે ગામમાં પૂગી ગયા હતા, બરોબર. ત્યાંથી હવે જઈએ કુતિયાણા આપણે. હા સર, કુતિયાણા જઈએ.
કુતિયાણા, હા, રોડ શો.
ત્યાં શું છે?
મનસુખભાઈ માંડવિયાનો રોડ શો.
રોડ શો છે ત્યાં મનસુખભાઈ માંડલિયાનો. તો આપણે ત્યાં જઈને મળીએ. બ્લોગ ઉતરશે એટલો બતાવશું આપણે તમને, બરોબર. હાલો તો પછી મળીએ. આપણે કુતિયાણા પૂગી ગયા છે, બરોબર.
આ બધા રોડ શો માં ગયા હતા, બરોબર? તો આપણે દુકાને આવી ગયા હતા વહેલા, બરોબર? ઘડીક વાર આરામ કર્યો. આરામ કરી અમીન ભીખુભાઈ જો સોડા પી. જમાવટ છે ને સોડા.
મનસુખભાઈ મીટિંગમાં ગયા હતા ને?
મીટિંગમાં રોડ શોમાં ગયા હતા ભાઈ. અમીન ભીખુભાઈ બધા ભેગા જ હતા હો. જમાવટ આવી આજ તો, હવે થાકી ગયા. હાલો તો હવે સોડા પી લઈને, સોડા પીવી હોય આવી જાવ. હાલો.
એ કેશો ઓલા ઓલો તો પાંચ બેટા અહીંયા હતા.
હાલો, તો હાંજ પડી ગઈ, આજે હાઈતમ હતી તો આપણે બારોબાર આટા મારતા હતા. પાછા ગામમાં તમને વિડીયામાં આગળ બતાવશે, બરોબર, કે આપણે આર્મીવાળા આવ્યા હતા ગામમાં રેલી માટે, બરોબર. તો આપણે એ પણ દેખાડશું આર્મીને, બરોબર. અને આજનો વ્લોગ બહુ સારો હતો, બરોબર. આજ બહુ મજા આવી અમને તો. તમે જોવો આગળ, શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, બરોબર, અને આગળ મોકલો, ફોલો કરાવો તો મજા આવે. આવા નવીન નવીન વિડીયો માટે આપણે ગમે ત્યાં જઈશું, બરોબર. તો આગળ શેર ને સબસ્ક્રાઈબ કરાવો. અને હવે આપણે ઘરે જઈ, ઘરે જઈને મળીએ. ઘરે આવી ગયા, નાહી લીધું, બરોબર, ખાઈ લીધું, બધું કમ્પ્લીટ કરી લીધું. માથું બાથું ઓરાવીને પછી મળીએ. હાલો, તો હવે આપણે કાલના વ્લોગમાં મળશું. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હવે સુઈ જવાનું હોય, એડિટિંગ કરવાનું હોય, તો હવે પછી મળીએ. હાલો.